Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 37ની અંદર આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો ભાગ 8, એટલે કે આપણે આની પહેલાં ઓલરેડી 7 ભાગ ચેનલ ઉપર મૂકી દીધેલા છે, તો તમે એ ન જોયા હોય તો પહેલાં એ કમ્પ્લીટ કરજો, પછી આ ભાગ જોજો, જેથી તમારે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 ટોપિક છે એ સરખી રીતે કવર થાય અને કમ્પ્લીટ થાય. વિડીયોમાં આગળ વધીએ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા એવા મિત્રો કે જે ટેટ અને ટાટની તૈયારી કરી રહ્યા છે તો એમને આ વિડીયો શેર કરજો, જેથી એ પણ આપણી ચેનલનો જે ફ્રી લેક્ચર સિરીઝનો લાભ છે એ લઈ શકે. મિત્રો, આપણે અગાઉ જે video લેક્ચર સિરીઝ મૂકેલા છે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના, એમાં આપણે પ્રકરણ 8 સુધીનો અભ્યાસ કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. પરીક્ષામાં એમાંથી જ પ્રશ્ન પૂછાવાની સૌથી વધુ શક્યતા છે, કારણ કે એ આગળ જે શાળા શિક્ષણ લગતી જે જોગવાઈઓ છે એ પ્રકરણ 8 સુધી કરેલી છે. હવે પ્રકરણ એવું નહીં કે આમાંથી આગળથી આગળના જે પ્રકરણ છે એમાંથી નહીં પૂછાય, પણ સૌથી વધુ પ્રશ્નો નીકળવાની શક્યતા ત્યાંથી છે. જો પેપર સેટર પરીક્ષામાં વધુ અઘરું પૂછવા માંગતા હોય, પેપર થોડું ટફ કરવા માંગતા હોય, તો ઉચ્ચ શિક્ષણ અને અન્ય કેન્દ્રવર્તી શિક્ષણ ક્ષેત્રોમાં જે જે જોગવાઈ કરેલી છે એ પૂછી શકે છે, કારણ કે મૂળ તો આખું જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એ તો શિક્ષણ વિભાગને લગતી જ છે. ટૂંકમાં પૂછાય તો દરેક વસ્તુ શકે છે, પણ સૌથી વધુ પ્રશ્નો નીકળવાની શક્યતા 1થી 8 પ્રકરણની અંદર જે જે જોગવાઈ કરવામાં આવી છે એમાંથી નીકળી શકે છે. તો પ્રકરણ નંબર 9 છે. હવે મિત્રો, જે પાછળના પ્રકરણ છે, મેં તમને કીધું હતું કે પ્રકરણના નામ યાદ રાખવા, પણ હવેથી પ્રકરણ 9થી લઈને જે પાછળના લગભગ 27 જેટલા પ્રકરણ છે તો એના તમે નામ નહીં યાદ રાખો તો ચાલશે, કેમ કે આ કંઈ જેવી રીતે આરટીઈ 2009 છે એની કલમો હોય એવી રીતે આ કલમ નથી. આ ખાલી એક આરટીઈની અંદર એક લક્ષ્યાંક આપેલો કે આપણે આવું કરશું આવું કરશું, પણ પછી એવું કદાચ ન પણ થાય, એટલે એવું આ એક કલમ નથી, એટલે પ્રકરણના નામ યાદ રાખવાની હવે જરૂર નહીં રહે, પણ એક શક્ય હોય તો 1થી 8 સુધીના પ્રકરણના નામ યાદ રાખજો. તો વિભાગ 2 ઉચ્ચ શિક્ષણ, એનું પ્રકરણ નંબર 9 શું છે? ગુણવત્તાયુક્ત વિશ્વવિદ્યાલયો અને મહાવિદ્યાલયો, ભારતીય ઉચ્ચ શિક્ષણ વ્યવસ્થા માટે એક નવો ભવિષ્યોન્મુખ દ્રષ્ટિકોણ. તો આ જે છે પ્રકરણ નંબર 9, એની અંદર ઉચ્ચ શિક્ષણ માટેની ભલામણો કરેલી છે. ઉચ્ચ શિક્ષણ એટલે કયું? તો 12મા પછીનું જે બધી ધોરણ 12 પછીનું જે આપણે સ્નાતક, અનુસ્નાતક જે કંઈ વિશ્વવિદ્યાલયો આવે છે એમાં જે કંઈ ડિગ્રીઓ આવે છે તો એને લગતી તમામ જે છે એ જે તે વિભાગ છે, જે તે કોઈ પણ સ્ટ્રીમ હોય એની અંદર જે જે સુધારા કરવા લાયક એ ભલામણો કરેલી છે. ટૂંકમાં સારું સારું કરવાની બાબતો એ બધું પછી તમારે ગોખવાનું ના હોય, સિમ્પલ વસ્તુ છે. કોઈ પણ કોલેજ હોય, કોઈ પણ સ્નાતકને લગતી કોઈ પણ ડિગ્રી હોય, તો બધાને ખબર હોય કે આ કરવું જોઈએ, આ કરવું જોઈએ, એ પરીક્ષામાં ન પૂછે. પણ જે લક્ષ્યાંકને એવું આપેલું હોય એટલે માટે મેં અહીંયા જે ચેપ્ટર છે ટૂંકા ટૂંકા ફટાફટ પતી જશે. જો શું શું કીધેલું છે ફટાફટ જોઈએ. પેલું આજે પ્રકરણ 9 છે એમાં ઉચ્ચ શિક્ષણમાં સુધારા માટેની અલગ અલગ વાતો કરેલી છે. ભૌતિક સુવિધાઓ, કોલેજ લેવલે જે જે ભૌતિક સુવિધાઓની જરૂરિયાત હોય એ, ગુણવત્તાવાળું ઉચ્ચ શિક્ષણ આપવાની વાત કરેલી છે. ટૂંકમાં એમાંથી પ્રશ્નો નીકળવાની શક્યતા મિત્રો એકદમ નહીવત છે. બીજું મેં જો અહીંયા નોંધ મારેલી છે કે પરીક્ષામાં પૂછાય તો જેમાં સારી સારી ભલામણો કરેલ હોય, વિદ્યાર્થીનું હિત, જેમાં કોલેજના વિદ્યાર્થીનું હિત પેલું હોય, સંસ્થાનું હિત બીજું હોય, એ પ્રાયોરિટીમાં આવે. ટૂંકમાં સિમ્પલ વસ્તુ એટલી ધ્યાન રાખવાની. પરીક્ષામાં અહીંયાથી પ્રશ્ન નીકળવાની શક્યતા બહુ ઓછી છે, પણ કદાચ પ્રશ્ન કદાચ કાઢે છે, નથી જ નીકળવાના. મેં આખું વાંચેલું છે પેપર સેટર, કોઈ દિવસ જે મેં ચેપ્ટર વાંચ્યું પ્રકરણ નંબર 9, એમાંથી પ્રશ્નો નીકળવાની શું શું ભલામણો તો દરેક પ્રકરણની અંદર કરેલી છે. પણ એક વસ્તુ તમે વિચારો કે તમને ન્યૂ એજ્યુકેશન પોલિસી તમે વાંચી જ નથી અને ડાયરેક્ટ એમ કહો કોલેજ લેવલે શું શું સુધારાની જરૂર છે, તો તમે ડાયરેક્ટલી કહેશો કે શિક્ષકોની ભરતી થવી જોઈએ, જે શિક્ષકોની ભરતી થાય સારી એજ્યુકેશન ટૂંકમાં સારી ક્વોલિટીવાળા હોવા જોઈએ, તો એના માટેના ધારાધોરણ સુધારવા પડે, માળખાકીય સુવિધાઓ હોવી પડે, સારી બિલ્ડિંગ હોવી પડે, સારી બેન્ચીસો હોવી પડે. તો આવી બધી વાતો પહેલેથી ઓલરેડી તમને ખ્યાલ જ છે, તો એ જ વસ્તુ અહીંયા કીધેલી હોય. ટૂંકમાં એ પ્રશ્નો પેપર સેટરને પણ ખ્યાલ છે, આ બધું પહેલેથી બધાને ખબર જ હોય, એટલે એ રીતનું પૂછાવાની શક્યતા નહીવત છે. ટૂંકમાં આ રીતે સારી સારી ભલામણ હોય એ બધું કીધેલું છે આની અંદર. પ્રકરણ નંબર 10, પ્રકરણ નંબર 10 છે સંસ્થાકીય પુનર્ગઠન અને એકત્રીકરણ. તો મિત્રો આ પ્રકરણ થોડુંક ઇમ્પોર્ટન્ટ રહે છે, કારણ કે અહીંયા જે આ પ્રકરણની અંદર જે વાતો કરવામાં આવી છે કે જેવી રીતે તમને ખ્યાલ છે, ઉદાહરણ તરીકે કોઈ આર્ટ્સની સંસ્થા હોય તો એ ખાલી આર્ટ્સનો જ ભણાવતી હોય, બીજું કંઈ કોર્સ નથી લેતી હોતી. આ ઉપરાંત ઉદાહરણ તરીકે કોઈ બીએડની ડિગ્રી જે કરાવતી સંસ્થાઓ છે શિક્ષણ પ્રશિક્ષણને લગતી, તો ફક્ત એ જ ભણાવતી હોય, બીજું નથી કરાવતી હોતી. પછી આઈટીઆઈ છે તો ફક્ત આઈટીઆઈનું જ ભણાવતા હોય છે. આઈઆઈટી ઉદાહરણ તરીકે આઈઆઈટી છે તો એન્જિનિયરિંગને લગતી ટોપ, એમાં આર્ટ્સના વિદ્યાર્થીઓ નથી હોતા. તો આ જે છે આ પ્રકરણ નંબર 10, એમાં એક ખાસ એ બાબતે કીધું છે કે જે અલગ અલગ શિક્ષણ સંસ્થાઓ છે એ બહુ વિદ્યા શાખાકીય બને, બહુ વિદ્યા શાખાકીય એટલે તમામ કોર્સ છે એ વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કરતી હોય. તો આ બાબતે લક્ષ્યાંક પણ આપવામાં આવેલા છે. તો એ ખાસ બે ત્રણ જે લક્ષ્યાંક છે, ખાસ કરીને જે એક પ્રવેશ નોંધણી ગુણોત્તરનો છે, જે શાળાઓ લેવલે પણ પ્રવેશ નોંધણી ગુણોત્તરનો એક લક્ષ્યાંક છે, તો આમાં પણ એ રીતનો આપેલો છે. તો એ ત્રણ ચાર જે લક્ષ્યાંક આપવામાં આવેલા છે એ પરીક્ષા માટે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. તો પહેલી વસ્તુ ચલો જોઈએ કે વર્ષ 2040 સુધીમાં, કયા વર્ષ સુધીમાં? વર્ષ 2040 સુધીમાં તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ બહુ વિદ્યાશાખાકીય બનાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. તો ખાસ એક આ લક્ષ્ય યાદ રાખજો કે 2040 સુધીમાં જે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ છે એને બહુ વિદ્યા શાખાકીય બનાવવાનો લક્ષ્ય છે. બીજું, વર્ષ 2030 સુધીમાં પ્રત્યેક જિલ્લામાં અથવા નજીકમાં ઓછામાં ઓછી એક મોટી બહુ વિદ્યાશાખાકીય ઉચ્ચ શિક્ષણ સંસ્થા હોવી જોઈએ. ઉદાહરણ તરીકે અમદાવાદ છે, બોટાદ છે, અમરેલી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આ બધા મોટા મોટા જિલ્લા છે. તો જિલ્લામાં ઓછામાં ઓછી એક મોટી, આ વિશ્વવિદ્યાલયની વાત છે, મોટી જે બહુ વિદ્યાશાખાકીય મીન્સ કે તમામ કોર્સ પૂરા પાડતી હોય, આર્ટ્સના હોય, સાયન્સના હોય, કોમર્સના હોય, આ બધા વિષયો બાબતે જે સ્નાતક અનુસ્નાતક છે એ પ્રોવાઈડ કરતી એવી દરેક જિલ્લામાં સ્થાપવાની વાત છે. પછી એવું ના બની શકે કે બોટાદના વિદ્યાર્થીઓને બોટાદ જિલ્લામાં સારી એવી કોલેજ હોય જ નહીં, તો એ બોટાદ છોડીને ઠેઠ અમદાવાદ જવું પડે. ટૂંકમાં નજીકમાં કદાચ જિલ્લો નાનો હોય તો બે ત્રણ જિલ્લા નજીકમાં જે છે એ આ બહુ વિદ્યાશાખાકીય ઉચ્ચ શિક્ષણ સંસ્થા સ્થાપવાનો લક્ષ્ય રાખવામાં આવેલો છે. તો ખાસ આ વર્ષ યાદ રાખજો, કયા વર્ષ સુધીમાં આ જે સંસ્થાઓ સ્થાપવાની જે વાત કરેલી છે એ 2030 સુધીમાં આ જે સંસ્થા છે એ સ્થાપવાની છે. આ બંને લક્ષ્યાંક કરતાં સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ જો હોય તો આ લક્ષ્યાંક છે પ્રવેશ નોંધણી ગુણોત્તરનો. ખાસ યાદ રાખજો, ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો નો લક્ષ્યાંક છે. આપણે જે શાળા લેવલના પ્રકરણ ભણ્યા હતા એમાં પણ આવ્યું હતું, તો એ બંને સાથે રાખજો એટલે તમને ખ્યાલ આવશે કે શાળા લેવલે આ વર્ષ હતું તો એની કરતાં ઉપરનું જ વર્ષ રાખવામાં આવેલું હશે. તો અહીંયા જે છે એ સ્નાતક લેવલે 2035 સુધીમાં, કયા વર્ષ સુધીમાં? 2035 સુધીમાં વ્યાવસાયિક શિક્ષણ સહિત ઉચ્ચ શિક્ષણમાં કુલ પ્રવેશ નોંધણી ગુણોત્તર જે અત્યારે 2018 પ્રમાણે 26.3% હતો, એ વધારીને 50% કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. આ શું છે કુલ પ્રવેશ નોંધણી ગુણોત્તર? ટૂંકમાં જે 12મું ધોરણ કરીને અથવા 10મું ધોરણ કરીને જે ઉતરી જાય, નથી ભણવા જતાં મૂકી દે છે, તો એવું લક્ષ્યાંક રાખવામાં આવેલો છે કે મિનિમમ 12મું ધોરણ પતે તો એમાંથી મિનિમમ 50% લોકો તો એવા હોવા જોઈએ કે જે સ્નાતક, અનુસ્નાતક અથવા જે કંઈ પછી કોર્સ કરે છે, વ્યવસાયને લગતો કોર્સ કરે છે, તો એ ટૂંકમાં આગળ જે સ્ટડી છે એ ચાલુ રાખે. એવા કયા કારણો છે કે જે નથી સ્ટડી કરતા, જે મૂકી દે છે, તો એ પહેલાં તો ફાઇન્ડ કરવાના, એટલે કે શોધવાના કે કયું રીઝન છે અને એને ગમે એમ કરીને સોર્ટ આઉટ કરવાની વાત અહીંયા જે છે એ ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર કરવામાં આવી છે. તો ખાસ આ જે વર્ષ કીધેલું છે એ વર્ષ યાદ રાખજો કે કયા વર્ષ સુધીમાં 50% પ્રવેશ નોંધણી ગુણોત્તર જે છે એ કોલેજ લેવલે, આમાં પછી ઉચ્ચ શિક્ષણની અંદર વ્યાવસાયિક શિક્ષણ પણ આવી ગયું, તો 2035 સુધીમાં. હવે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને એકત્રિત નોંધપાત્ર રીતે વિસ્તૃત કરી હાલની ઉચ્ચ શિક્ષણ ગુણ સંસ્થાઓની સુધારણા દ્વારા ક્ષમતામાં વધારો કરાશે. ટૂંકમાં આ તો દરેક લેવલે, શાળા લેવલે હોય કે કોલેજ લેવલે હોય, જે સંસ્થા છે એને એકબીજા સાથે જોડવાની વાત છે. બને એટલી ડેવલપ કરો, સુધારો કરો અને સુધારણા કરવાની વાત જે છે એ આમાં કરવામાં આવેલી છે. હવે આ જે સંસ્થાઓ છે એ જાહેર અને ખાનગી એમ બંને ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનો વિકાસ કરાશે. આમાં જે ભલામણો કરવામાં આવી છે એવું નથી કે ફક્ત જે સરકારી જે સંસ્થાઓ છે એનો જ વિકાસ કરવાનો, એવું નથી. જે ગાઈડલાઈન બહાર પાડે એ પછી ખાનગી સંસ્થા હોય, ખાનગી કોલેજની જે યુનિવર્સિટી હોય, એમને પણ આ જે બાબત છે એનું ફોલો કરવી પડશે. એ પ્રમાણે એમને પણ જે જે ગાઈડલાઈન પ્રમાણે નિયમો રાખવામાં આવેલા હોય એ પ્રમાણે વસ્તુ એમને ધ્યાનમાં રાખવી પડશે. બીજું જે ઉચ્ચ શિક્ષણ બાબત છે એમાં ઓડીએલ, ઓડીએલ એટલે કે ઓપન ડિસ્ટન્સ લર્નિંગ. શું મિત્રો, ઓડીએલ એટલે ઓપન ડિસ્ટન્સ લર્નિંગ, એટલે વિદ્યાર્થીઓ કોલેજે જવું ના પડે અને ઘર બેઠા પણ અભ્યાસ કરી શકે. તો દૂરસ્થ શિક્ષણ, એને ગુજરાતીમાં શું કહેવાય? દૂરસ્થ શિક્ષણ, અંગ્રેજીમાં કહેતો ઓપન ડિસ્ટન્સ લર્નિંગને વધુમાં વધુ સમર્થન આપવાની વાત છે. શા માટે સમર્થન આપવાનું? તો મિત્રો જે તમે જોયું આપણે 2018 પ્રમાણે જે 26% જે પ્રવેશ નોંધણી ગુણોત્તર છે. હવે ઘણા ઉમેદવારોને એવું પણ હોય કે કોલેજ દૂર પડતી હોય તો એ આવું બધા રીઝનને કારણે આદિવાસી વિસ્તારમાં રહેતા હોય, ત્યાં નજીકમાં કોલેજ ના હોય, 500 કિલોમીટર દૂર હોય, તો આવી રીતે ઓપન ડિસ્ટન્સ લર્નિંગ ઘર બેઠા જો અભ્યાસ કરી શકતા હોય તો એ એડમિશન લેશે, તો આના કારણે પ્રવેશ નોંધણી ગુણોત્તરમાં ચોક્કસથી વધારો થશે. તો જો અહીંયા લીધેલું છે આ વધુમાં વધુ ઓપન ડિસ્ટન્સ લર્નિંગ એટલે કે દૂરસ્થ શિક્ષણ જો સરકાર અમલમાં મૂકશે તો જીઈઆર એટલે કે કુલ નોંધણી ગુણોત્તરમાં વધારો થશે. બીજું SDG 4, આપણે અગાઉના લેક્ચરની અંદર SDG 4 વિશે અભ્યાસ કર્યો હતો. એની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? એટલે કે સામાજિક અને આર્થિક વંચિત જૂથો છે એમને જો દૂરસ્થ શિક્ષણ એટલે કે ઓપન ડિસ્ટન્સ લર્નિંગ આપણે વધુમાં વધુ મૂકીશું, અમલમાં મૂકીશું, તો આ SDG 4 સામાજિક અને આર્થિક રીતે વંચિત જૂથોને ફાયદો થશે, એમને શિક્ષણમાં વધુમાં વધુ જોડી શકાશે. આગળ જોઈએ, એક જ પ્રવાહવાળી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને ઉચ્ચ કક્ષાના બહુવિદ્યા શાખાકીય રૂપમાં વિકસિત કરાશે. જુઓ, એક જ પ્રવાહવાળી મીન્સ કે ઉદાહરણ તરીકે કોઈ એક સંસ્થા છે જે આર્ટ્સને લગતા જ કોર્સ ભણાવે છે, બીજા કોઈ લગતા પ્રવાહ છે એને લગતા કોર્સ નથી ભણાવતી, તો એને ગમે એમ પ્રયત્નો કરીને બહુ વિદ્યાશાખાકીય, એ પછી કોમર્સને લગતા સબ્જેક્ટ હોય, સાયન્સને લગતા સબ્જેક્ટ હોય, એ તમામ સબ્જેક્ટ જે છે એ ભણાવે, ભવિષ્યમાં બહુ વિદ્યાશાખાકીય બને એ પ્રયત્નો કરવાની વાત અહીંયા કહેવામાં આવી છે. આગળ જોઈએ, વૈશ્વિક રીતે વિશ્વવિદ્યાલય એ છે જે ઉચ્ચ શિક્ષણની બહુ વિદ્યાશાખાકીય સંસ્થા છે, જે પૂર્વ સ્નાતક, સ્નાતક અને પીએચડી અભ્યાસક્રમોમાં પ્રદાન કરે અને ઉચ્ચ ગુણવત્તા શાળા શિક્ષણ અને સંશોધન સાથે સંકળાયેલી હોય. ટૂંકમાં અહીંયા એવું કહેવામાં આવેલું છે કે એક વિશ્વ લેવલે જે વિશ્વવિદ્યાલય છે એ એને જ કહેવાય કે તે જે કોલેજ લેવલના, સ્નાતક લેવલના, પૂર્વ સ્નાતક લેવલના, પીએચડીના જેવા અભ્યાસક્રમો પૂરા પાડતી હોય, ટૂંકમાં તમામ અભ્યાસક્રમો પૂરા પાડતી હોય અને ક્વોલિટીવાળા સંશોધન સાથે એ સંસ્થા સંકળાયેલી હોવી જોઈએ, એનો ફાળો સંશોધનની અંદર હોવો જોઈએ. તો આ જે છે એ સંસ્થા વિશ્વવિદ્યાલય જે સંસ્થા છે તો જ એને વિશ્વવિદ્યાલય કહેવાય. એવું બાબત પરીક્ષામાં ટૂંકમાં પૂછવાની શક્યતા નથી. ટૂંકમાં આપણે મને લાગ્યું તો લખી લીધેલું છે, બાકી બહુ ટેન્શન લેવાની જરૂરિયાત નથી. હવે આગળ જોઈએ, દેશમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓના જટિલ નામકરણ. અહીંયા નામકરણ બાબતે એક NEP 2020ની અંદર ભલામણ કરવામાં આવી છે. તમને ખ્યાલ છે કે હાલ અલગ અલગ યુનિવર્સિટીને અલગ અલગ નામ આપવામાં આવે છે. અમુક ડીમ્ડ યુનિવર્સિટી હોય, અમુક એફિલિએટિંગ યુનિવર્સિટી કહેવામાં આવે છે, અમુકને એફિલિએટિંગ ટેકનિકલ યુનિવર્સિટી કહેવામાં આવે છે, અમુક યુનિટરી એટલે કે પોતાની રીતે સ્વનિર્ભર હોય, આપણે ગુજરાતીમાં કહીએ તો સ્વનિર્ભર, અંગ્રેજીમાં કહીએ તો યુનિટરી યુનિવર્સિટી. તો આ બધી જે અલગ અલગ નામ છે, ડીમ્ડ છે, એફિલિએટિંગ છે, યુનિટરી છે, તો એમને સરકારે જે વિશ્વવિદ્યાલય બનવા માટેના જે માપદંડ નક્કી કરશે તો એ જો પરિપૂર્ણ કરે છે તો જ એમને વિશ્વવિદ્યાલય તરીકે ઓળખવામાં આવશે. આ બધી જે યુનિવર્સિટીઓ છે, ડીમ્ડ યુનિવર્સિટી છે, એફિલિએટિંગ યુનિવર્સિટી છે, એફિલિએટિંગ ટેકનિકલ છે, તો આ બધાને વિશ્વવિદ્યાલય તરીકે તો જ ઓળખવામાં આવશે જો વિશ્વવિદ્યાલય માટેના માપદંડો જે કંઈ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા છે એને પરિપૂર્ણ કરે તો જ એને વિશ્વવિદ્યાલય તરીકે ઓળખવામાં આવશે. હવે મિત્રો જોઈએ પ્રકરણ નંબર 11. જોવો છો મિત્રો, ફટાફટ પ્રકરણ પતે છે. આપણે પહેલી વખત જે શાળા શિક્ષણ લગતાના પ્રકરણ જોતા હતા તો આપણે કેટલી બધી વાર લાગી ગઈ. એક આખો લેક્ચર, એક એક પ્રકરણ અથવા અડધો લેક્ચર, બે લેક્ચરથી એક પ્રકરણ પતતું હતું, તો આવું બનતું હતું. પણ હવે ફટાફટ 4-5 લેક્ચરની અંદર તો આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 લેક્ચર પતી જશે. અને ખાસ મિત્રો, આમાં મેં તમને અગાઉ પણ કીધેલું છે કે જે લક્ષ્યાંક રાખવામાં આવેલા છે તમારે ઘણું ખરું મિક્સ થઈ શકે છે. મેક્સિમમ આનું રિવિઝન કરશો સમયાંતરે, ધારો કે અત્યારે વાંચ્યું છે તો મહિના પછી કે દોઢ મહિના પછી ફરીથી આને રિવિઝન કરી લો. વાંચવામાં નથી મજા આવતી તો આપણે video લેકચર જોઈ લો, સુતા હોય ત્યારે ફટાફટ 2xની સ્પીડ કરી નાખો. ટાઈમ બગડતો હોય તો તમને યુટ્યુબની અંદર ઓપ્શન ઉપરની બાજુ મળતો હોય છે કે સ્પીડ વધારવાનો, તો ડબલ સ્પીડે એવું લાગે તો લેક્ચર જોઈ લો, જેથી તમને ફટાફટ જે છે એ રિવિઝન થઈ જાય. પ્રકરણ નંબર 11, સર્વાંગી અને બહુવિદ્યા શાખાકીય શિક્ષણ તરફ. તો એમાં શું કીધેલું છે એ ફટાફટ જોઈ લઈએ કે ભારતમાં સંપૂર્ણ અને બહુવિદ્યા શાખાકીય અધ્યયનની એક પ્રાચીન પરંપરા છે, જેવી કે તક્ષશિલા અને નાલંદા. આપણે જે ઋષિઓ મુનિઓ વખતની જે શિક્ષણની વ્યવસ્થા હતી એ અન્ય કોઈ પણ દેશની અંદર નહોતી એવી ભારતની અંદર હતી. તમને પણ ખ્યાલ છે, તક્ષશિલા છે, નાલંદા છે. તો ત્યાં એવું નહોતું કે આર્ટ્સના વિષયો જ ભણાવવામાં આવતા. આર્ટ્સના મીન્સ કે એ વખતે તો અલગ અલગ ઘણા બધા પ્રકારની જે કલાઓ છે ને એ અત્યારે જે ક્વોલિટીવાળું શિક્ષણ નથી એવું ક્વોલિટીવાળું શિક્ષણ એ સમયે હતું. તો Nep 2020 એવું કહે છે કે આપણે એ વખતે જે ક્વોલિટીવાળું શિક્ષણ હતું એવું ક્વોલિટીવાળું શિક્ષણ અત્યારે આપવાની આપણે ખાસ જરૂરિયાત છે. બીજું, પ્રાચીન ભારતની અંદર જે બાણ ભટ્ટની કાદંબરી છે, ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. જે કાદંબરી જે પુસ્તક છે એ કોના દ્વારા આપવામાં આવેલું છે? તો બાણ ભટ્ટ દ્વારા. તો એની અંદર એક ઉલ્લેખ છે કે શાળા શિક્ષણ, એ વખતે જે શાળા શિક્ષણ આપવામાં આવતું હતું, જે સ્ટુડન્ટ હતા, જે વિદ્યાર્થીઓ હતા એ સમયે, તો શાળા શિક્ષણમાં 64 પ્રકારની કલાઓના જ્ઞાનના રૂપમાં વર્ણિત કરવામાં આવતી હતી. જુઓ, ટૂંકમાં કહેવાનો અર્થ છે કે એ બહુ વિદ્યાશાખાકીય હતી. શાળામાં એવું નહોતું કે છઠ્ઠા ધોરણમાં હોય તો છઠ્ઠા ધોરણના ખાલી જે 5 પુસ્તકો ભણાવી દો એટલે પૂરું. શાળા શિક્ષણને 64 કલાઓમાં વિભાજિત હતી. અલગ અલગ 64 પ્રકારની કલા છે એ વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવતી હતી. ટૂંકમાં એક બહુ જ વિસ્તૃત બાબત જે છે એ સમય હતી અને સારા એવા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અર્જિત કરતા હતા. તો આ ખાસ પરીક્ષામાં અહીંયાથી પ્રશ્ન એટલો નીકળી શકે છે કે કાદંબરી જે છે એ કોના દ્વારા લખીને આપવામાં આવેલી છે? તો બાણભટ્ટ દ્વારા. બીજું, કાદંબરી અંદર શાળા શિક્ષણને લગતા એ સમયે કેટલી કલાઓનો ઉલ્લેખ છે કે જે એ સમયે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતી હતી? 64 પ્રકારની કલાઓ છે એ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતી હતી. હવે જોઈએ ભારતની તકનીકી સંસ્થા. તમને ખ્યાલ છે તકનીકી સંસ્થા આઈઆઈટી. તો આઈઆઈટી જેવી બહુ મોટી જે સંસ્થાઓ છે, જેવી ઇન્જિનિયરિંગ સંસ્થાઓ પણ આર્ટ્સ અને માનવ વિદ્યા સાથે સર્વાંગી અને બહુ વિદ્યાશાખાકીય શિક્ષણ તરફ વળશે. ટૂંકમાં આ કહેવા માંગે છે કે અત્યારે તમને ખ્યાલ છે કે આઈઆઈટી છે તો એની અંદર કોણ જતા હોય? જે સાયન્સ કરેલા વિદ્યાર્થીઓ છે, જે એન્જિનિયરિંગ કરેલા વિદ્યાર્થીઓ છે, એને લગતા જ કોર્સ હોય છે, એ જ જતા હોય. પણ Nep 2020 એમ કહે છે કે દરેક ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ બહુ વિદ્યાશાખાકીય બને, કે પછી આર્ટ્સને લગતા જે એમાં પણ સંશોધનને લગતા જે વિષયો હોય, તો આ આઈઆઈટી જેવી મોટી મોટી ભારતની જે સંસ્થાઓ છે એ આર્ટ્સ અને માનવ વિદ્યા શાખા સાથે જોડાણ કરશે અને એમાં જે સંશોધન કરવા માંગતા વિદ્યાર્થીઓ છે તો એ આમાં આઈઆઈટીની અંદર, હવે આર્ટ્સવાળા પણ આઈઆઈટીની અંદર જઈ શકશે. ટૂંકમાં સિમ્પલી કહી શકીએ આપણે. આગળ જોઈએ, કલા એટલે કે આર્ટ્સ અને માનવ વિદ્યા શાખાના વિદ્યાર્થીઓ પણ વિજ્ઞાન શીખવાનો ઉદ્દેશ્ય રાખી શકે છે અને વધુ વ્યાવસાયિક અને જીવન કૌશલ્યનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરાશે.
ફરી ફરીને એક જ વાત થઈ રહી છે કે સાયન્સનો વિદ્યાર્થી કોમર્સનું ભણી શકશે, સાયન્સનો વિદ્યાર્થી આર્ટ્સનું ભણી શકશે, આર્ટ્સનો વિદ્યાર્થી કોમર્સનું. ટૂંકમાં બહુ વિદ્યાશાખાકીયનો મતલબ એમ જ થાય છે કે તમે વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટને ચોઈસ આપો, જે સંસ્થાઓ છે એને બહુ વિદ્યાશાખાકીય બનાવો. તમે આર્ટ્સનું ભણાવો છો તો ખાલી આર્ટ્સના લગતા જ જે ડિગ્રીઓ છે એ ન રાખો, તમામ ડિગ્રીઓ પ્રોવાઈડ કરો, વિશ્વવિદ્યાલય બનવા તરફ પ્રયાણ કરો, એ માપદંડો છે એ ફોલો કરો. એ જ વસ્તુ જે છે એ આની અંદર કરવામાં આવેલી છે. હવે જે મિત્રો અહીંથી ચાલુ થાય છે એમાંથી પરીક્ષાની અંદર પ્રશ્નો નીકળવાની શક્યતા વધુ છે અને અહીંયા જે કીધેલું છે એ બાબતે હાલ મોટા પાયે ઉચ્ચ શિક્ષણ વિભાગની અંદર ફેરફાર પણ થઈ ચૂક્યા છે, કારણ કે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ની અંદર આવી, અત્યારે 2025 ચાલે છે. તો શું છે, શું પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે તો એ જોઈએ. તો જુઓ, પહેલી જ વસ્તુ કે સ્નાતક પદવી 3 અથવા 4 વર્ષના સમયગાળાની રહેશે. તમને ખ્યાલ છે એ મુજબ હવે કોલેજ જે છે એ 4 વર્ષની થઈ ગઈ એવું આપણે તમે સાંભળ્યું હશે. તો એ જે ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર કહેવામાં આવ્યું હતું એટલે થયું. જુઓ, સ્નાતક પદવી 3 અથવા 4 વર્ષની સમયગાળાની રહેશે. હવે એવું નહીં કે તમે, આપણે ઘણી વખત આપણે આ મિત્રો સાથે આવું બન્યું હોય છે કે 2 વર્ષ કોલેજ કરે, ત્રીજા વર્ષે પાસ ન થાય તો એ ડિગ્રી ફેલ કહેવાય, કાંઈ અર્થ નહીં, કેટીવાળી ડિગ્રી હોય કાંઈ વેલ્યુ ન રહે. પણ ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એવું કહેવામાં આવ્યું છે કે તમે કોઈ વિદ્યાશાખાની અંદર 1 વર્ષ કોલેજ કરો છો તો એ શું ગણાશે? 1 વર્ષ વ્યાવસાયિક અને ધંધેદારી ક્ષેત્રમાં પ્રમાણપત્ર એટલે કે ડિપ્લોમા કોર્સ, એટલે આ જે છે એ સર્ટિફિકેટ કોર્સ ગણાશે. શું ગણાશે મિત્રો? આ જે છે એ 1 વર્ષનો સર્ટિફિકેટ કોર્સ ગણાશે. તમે 2 વર્ષ કોલેજની ડિગ્રી કરો છો તો એ શું ગણાશે? ડિપ્લોમા ગણાશે. 3 વર્ષ કોલેજ કરો છો તો એ ગણાશે સ્નાતક. અને સંપૂર્ણ ઘણા કે સાહેબ તમે તો કીધું 4 વર્ષનું, પણ એ જે અહીંયા ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એવું કહેવામાં આવ્યું હતું કે 4 વર્ષનો જે બહુ વિદ્યા શાખાકીય સ્નાતક કાર્યક્રમ છે એ પસંદગીનો વિકલ્પ રહેશે. એટલે જે સ્ટુડન્ટ છે, જે બાળકો છે એમને ઓપ્શન આપવાનો કે તમારે 4 વર્ષીય જે સ્નાતકનો કાર્યક્રમ છે એ કરવો છે કે 3 વર્ષીય જે જૂની પેટર્નથી ચાલે છે એ કરવો છે. જૂની પેટર્નથી ચાલે છે તો એ 3 જે છે એ આ રીતે રહેશે. 1 વર્ષ પૂર્ણ કરે તો સર્ટિફિકેટ કોર્સ ગણાશે, 2 વર્ષ પૂર્ણ કરે તો ડિપ્લોમા ગણાશે, 3 વર્ષ પૂર્ણ કરે તો સ્નાતક. અને જો 4 વર્ષનો કોલેજ કરવા માંગતા હોય તો ચોથું વર્ષ જે છે એ સંશોધન માટેનું રહેશે. 4 વર્ષનો જે બહુ વિદ્યાશાખીય સ્નાતક છે એમાં સ્ટુડન્ટ જોડાય છે તો ચોથું વર્ષ જે છે એ સંશોધનનું રહેશે.
આગળ જોઈએ, એકેડેમિક બેંક ઓફ ક્રેડિટની સ્થાપના કરાશે. પહેલું વસ્તુ કે અહીંયા પરીક્ષામાં ફૂલ ફોર્મ પૂછાઈ શકે, ABC. આપણે A for apple, B for ball, C for cat નહીં મિત્રો, ABC એટલે કે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ. આ સ્નાતક એક જે એક એવું કહી શકીએ કે એક સંસ્થા હશે જે કોલેજ લેવલના વિદ્યાર્થીઓ છે, જે ઉચ્ચ શિક્ષણને લગતા વિદ્યાર્થીઓ છે, એમના દ્વારા જે કંઈ પોતે કંઈ અચીવમેન્ટ કરે છે, જે કંઈ પરીક્ષાઓને લગતી અચીવમેન્ટ હોય, કોલેજના માર્ક, જે પરીક્ષાના રિઝલ્ટ છે તો એના માર્ક હોય, તો એના આધારે સ્ટુડન્ટને ક્રેડિટ મળશે. શું મળશે? ક્રેડિટ. તો આ ક્રેડિટ છે એ ડિજિટલ સ્વરૂપે જમા થશે. આ જે એકેડેમિક એક બેંક છે, બેંકમાં વિદ્યાર્થીઓ જે અચીવમેન્ટ કરે છે, જે માર્ક મેળવે છે પરીક્ષામાંથી, એ અહીંયા આ બેંકની અંદર જમા થશે. હવે આ ક્રેડિટના આધારે જે વિદ્યાર્થી છે એ એક સંસ્થામાંથી બીજી સંસ્થામાં જાય અથવા ફોરેનમાં જાય, બીજા દેશમાં જાય, તો આ ક્રેડિટના આધારે એને ટૂંકમાં ક્રેડિટ ધ્યાને લેવામાં આવશે. આ સિમ્પલી વસ્તુ કહેવામાં આવી છે, તો ખાસ આ ધ્યાન રાખજો. એકેડેમિક બેંક ઓફ ક્રેડિટનો ઉપયોગ ક્યાં છે? ઉચ્ચ શિક્ષણ લેવલ સંસ્થાઓમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, એ જે અચીવમેન્ટ મેળવે છે, જે માર્ક મેળવે છે પરીક્ષાઓમાં, એ ક્રેડિટ સ્વરૂપે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટની અંદર જમા થશે. જો અહીંયા લખેલું છે કે જે ડિજિટલ સ્વરૂપે વિવિધ માન્ય ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ દ્વારા પ્રાપ્ત કરેલા શૈક્ષણિક ક્રેડિટનો સંગ્રહ કરશે, જેથી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાંથી જે પદવી પ્રાપ્ત કરવામાં આવેલું એ ક્રેડિટના આધારે એનાયત કરી શકાય. ટૂંકમાં જે છેલ્લે એમ કહે છે કે જે પદવી આપો છો, ડિગ્રી આપો છો, એ આ ક્રેડિટના આધારે વિદ્યાર્થીઓને આપી શકાય. તો આ વસ્તુ કહેવામાં આવી છે. આગળ જોઈએ, 4 વર્ષનો કાર્યક્રમ. જો અહીંયા ખાસ 4 વર્ષનો જે કોલેજ કાર્યક્રમ છે એ બાબતે કહેવામાં આવ્યું છે કે 4 વર્ષનો કાર્યક્રમ જો વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલ સંશોધન અને સઘન પ્રોજેક્ટ તેમના મુખ્ય ક્ષેત્રોમાં કરે તો સંશોધન સાથે પદવી મેળવી શકશે. સિમ્પલ વસ્તુ છે. જો કોલેજમાં NEP 2020ની અંદર એમ કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓએ કાં તો 3 વર્ષની કોલેજ કરવાની, કાં તો 4 વર્ષની કોલેજ કરવાની. જો 3 વર્ષની કોલેજ કરે છે તો પહેલું વર્ષ પતે તો સર્ટિફિકેટ કોર્સ ગણાય, 2 વર્ષ પતાવે તો ડિપ્લોમા અને 3 વર્ષ પતાવે તો સ્નાતક. હવે જો 4 વર્ષની કોલેજ કરે છે તો ચોથું વર્ષ છે એ સંશોધન માટેનું રહેશે. અહીંયા એ જ બાબત કહેવામાં આવેલી છે. હવે બીજું, હવે થશે કેવું કે અમુકે 3 વર્ષની કોલેજ કરેલી હશે, અમુકે 4 વર્ષની કોલેજ કરેલી હશે. તો હવે બધાને માસ્ટર ડિગ્રી કરવી હોય તો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એવું કહેવામાં આવ્યું કે જે વિદ્યાર્થીઓએ 3 વર્ષની કોલેજ કરેલી છે, 3 વર્ષનું સ્નાતક કરેલું છે, તો એમને હવે માસ્ટર ડિગ્રી કરવી છે તો એક જ વર્ષની રહેશે. કેટલા વર્ષની? સોરી, 3 વર્ષની જૂની નીતિ છે તો એમને 2 વર્ષની રહેશે. જૂની પેટર્ન મુજબ જ તે 3 વર્ષની કોલેજ કરી તો 2 વર્ષની અનુસ્નાતક. હવે જે વિદ્યાર્થીઓએ 4 વર્ષનું સ્નાતક કરેલું છે તો એમને 1 વર્ષનું અનુસ્નાતક આવશે. ખાસ યાદ રાખજો, જે વિદ્યાર્થીઓએ જૂની પેટર્ન છે તો 3 વર્ષની કોલેજ અને 2 વર્ષનું માસ્ટર ડિગ્રી, પણ 4 વર્ષની જેને કોલેજ કરેલી છે તો એને માસ્ટર ડિગ્રી એક જ વર્ષની આવશે. તો ખાસ આ વસ્તુ જે ભલામણ કરવામાં આવેલી હતી અને આ રીતનું ચાલે છે અત્યારે, તો એ ખાસ તમે ધ્યાન રાખજો. હવે પીએચડી બાબતે પણ કહેવામાં આવેલું છે કે પીએચડી કોણ કરી શકશે, મિનિમમ ક્રાઇટેરિયા શું રહેશે? તો એમાં કીધેલું છે કે પીએચડી કરવા માટે અનુસ્નાતક અથવા 4 વર્ષના સ્નાતકની સંશોધન સાથેની પદવી હોવી જોઈએ. જુઓ, અહીંયા ફાયદો થાય, જે વિદ્યાર્થીઓએ 4 વર્ષનો જે કોલેજનો કાર્યક્રમ છે, સ્નાતકનો કાર્યક્રમ છે એ કરેલો હોય તો એ પીએચડી ડાયરેક્ટ કરી શકશે. પણ જે વિદ્યાર્થીઓએ 3 વર્ષનો જ સ્નાતકનો કાર્યક્રમ કર્યો હોય તો એ પીએચડી નહીં કરી શકે. એમને પહેલાં માસ્ટર ડિગ્રી પૂરી કરવી પડશે, માસ્ટર ડિગ્રી પતશે પછી જ પીએચડી જે છે એ વિદ્યાર્થીઓ કરી શકશે. આગળ જોઈએ, એમફિલનો જે કાર્યક્રમ છે, તમને ખ્યાલ છે જે એમફિલ કરતા હોય છે તો એમફિલનો કાર્યક્રમ બંધ થઈ ગયું છે. તો એ 2020ની અંદર NEP 2020ની અંદર કહેવામાં આવ્યું હતું, એટલા માટે જે એમફિલ કાર્યક્રમ છે એ બંધ કરવામાં આવ્યો છે. છેલ્લું જોઈએ, ભારતીય તકનીકી સંસ્થાન એટલે કે આઈઆઈટી, ભારતીય વ્યવસ્થાપન સંસ્થાન એટલે કે આઈઆઈએમ વગેરેને આદર્શ જાહેર વિશ્વવિદ્યાલયો હશે, જે બહુ વિદ્યાશાખાકીય શિક્ષણ અને સંશોધન વિશ્વવિદ્યાલયો કહેવાશે. ટૂંકમાં આપણે આખા પ્રકરણમાં જોયું કે જે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ છે એને બહુ વિદ્યાશાખાકીય બનાવવાની છે. તો અહીંયા એમ કહેવામાં આવ્યું છે કે જે આઈઆઈટી છે, આઈઆઈએમ છે, એ આદર્શ તરીકે એક રોલ મોડેલ તરીકે કામ કરશે અને એના પાસેથી બીજી જે સંસ્થાઓ છે એ શીખશે અને એમની સાથે થોડું થોડું કામ કરશે. તો આ બાબત કહેવામાં આવી છે. અહીંયા ખાસ કે આ ફૂલ ફોર્મ છે એ પરીક્ષામાં પૂછાય એવું છે, MERUS, multi disciplinary education and research university. ખાસ યાદ રાખજો, MERU, multi disciplinary education and research university. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. આગળના વિડીયોમાં આપણે જે બાકીનું જે છે ટોપિક છે એ પૂરો કરીશું. ત્રણ ચાર વધીને લગભગ 4-5 લેક્ચરની અંદર ન્યૂ એજ્યુકેશન પોલિસી ટોપિક છે એ પૂરો કરીશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાથી તમારે કોઈ પણ પ્રકારનું પૈસા નથી ભરવાના. તમારે સબસ્ક્રાઇબ કરેલું હશે, નોટિફિકેશન ઓન હશે તો ખાસ જે હું વિડીયો નવો મૂકીશ એ તરત તમારા સુધી પહોંચી જશે. તો ખાસ એ સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજું ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. હું શિક્ષણ લેવલની અને ભરતી જે કંઈ આવતી હોય છે તો એની અપડેટ ટેલિગ્રામ ચેનલમાં મૂકતો હોઉં છું, તો ખાસ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ધન્યવાદ.
Audio Jungle.